સમાચારોમાં આગળ વાત કરીએ દાહોદની, તો dahod જિલ્લામાં નકલી સરકારી કચેરી કૌભાંડના માસ્ટરમાઇન્ડ સામે વધુ એક કેસ નોંધાયો છે. આરોપીઓએ ઝાલોદના કોન્ટ્રાક્ટર સાથે છેતરપિંડી કરી છે. કોન્ટ્રાક્ટરને વર્ષ 2021થી 23 દરમિયાન બોરવેલ અને ચેકડેમનું કામ સોંપવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટરે સમયસર કામ પૂરું કર્યું ન હતું, પરંતુ આરોપીઓએ તેમનું પેમેન્ટ ચૂકવ્યું નહીં. આ દરમિયાન નકલી કચેરી કૌભાંડ બહાર આવતા બંને આરોપીઓની ધરપકડ થઈ છે. જામીન પર છૂટ્યા બાદ કોન્ટ્રાક્ટરે ફરી પેમેન્ટની માંગણી કરતા આરોપીઓએ તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
ઝાલોદના જે તે ફેરી 2023માં નકલી કચેરીનો કૌભાંડ થયો હતો, એનામાં નામ છે અબુબકર જાકીર અલી સૈયદ, એજાજ જાકીર અલી સૈયદ. એમને નકલી કચેરીના કૌભાંડના અંદર મને કામ આપીને જૂઠી રીતે મેં એમના જોડે કામ કર્યું ને પછી એમને મને બાદમાં ખબર પડી, એમના પર આરોપ કેસ થયો. તો આ નકલી કચેરીના મોટા એ છે કૌભાંડ. પૂરા dahod જિલ્લાના અંદર જે તે સમયે મેં બધાનું કામ કર્યું છે, મારા કને બધું પ્રૂફ છે ને એમના ફોટા સાથે છે. એ બે ભાઈઓના ફોટા બી છે ને હું સંદીપને કે સંદીપ રાજપૂત મારા કને કોઈ ફેરી આવ્યો નથી, એનો કોઈ ફોટો નથી. ને જે તે સમયે dahod પોલીસે એનો ફોન લીધો તો એના ફોનમાં બી મારા કોઈ એના જોડે વાત થયેલી કે એકબીજા જોડે વાત થયેલી નથી. મારી વાત એજાજ અને અબુબકર જોડે વાત થયેલી છે. ને મારે એટલું દેવું થઈ ગયું છે કે એને પૈસા મને આજે આપું કાલે આપું એમ કરીને મારે 73 લાખ ઉપર રૂપિયા એના પાસેથી લેવાના છે. ને એ બે ભાઈઓ મેન આરોપી છે, અબુબકર ને એજાજ.
ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 22/3/2025ના રોજ ફરિયાદી સદ્દામભાઈ ઇસ્માલભાઈ મતાતા, રહેવાસી ઝાલોદ કોડીવાળા, જે કોન્ટ્રાક્ટરનું કામ કરે છે અને જેની ઓળખાણ 2020-21માં આ કામના જે આરોપીઓ છે એઝાઝ અહેમદ ઝાકીર અલી સૈયદ અને અબુબકર ઝાકીર અલી સૈયદ નાઓ સાથે થયેલી. તેઓએ એમને કીધેલું કે ભાઈ, અમે તમે મેઇન કોન્ટ્રાક્ટ, સરકારી કોન્ટ્રાક્ટ અમે રાખીએ છીએ અને તમારે પેટા કોન્ટ્રાક્ટમાં મારી સાથે કામ કરવાનું છે, તેમ કહી એની પાસેથી dahod જિલ્લાના અલગ અલગ જગ્યાએ ચેક ડેમો તેમજ અન્ય કોન્ટ્રાક્ટના કામો કરાવડાવેલા. પણ આ કામો કરાવ્યા બાદ આ કામના જે ફરિયાદી છે એમને કોઈપણ જાતનું પેમેન્ટ કે કરેલું નહીં. ત્યારબાદ આ જે ફરિયાદી છે તેમની પાસે અવારનવાર પૈસાના બાબતે પૂછપરછ કરતા આ કામના જે સામેવાળા બંને આરોપીઓ છે તેમના ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને એને બીભત્સ ગાળો બોલી, જે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.